જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધાય? I hope બધાય ફાઇન હશો. Welcome to my channel. દોસ્તો, મારા ઘરે એક શુભ પ્રસંગ હતો. અમે રાંદલ મા તેડાઇવા હતા, તો એના વિશે તમારા બધા જોડે હું શેર કરવા માગું છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. ગોરદાદા એક દિવસ પહેલાં અમારા ઘરે આવી ગયા હતા, એટલે કે પૂજા જે હોય સવારે વહેલી હોય તો એટલો બધો ટાઈમ ન મળે, તો એક દિવસ પહેલાં આવીને બધું તૈયારી કરી લીધી. અમારે કાંઈ વસ્તુ આપવાની જરૂરત નહીં હતી, ખાલી બે ત્રણ વસ્તુ અમે લોકો આપ્યું, બાકી બધી વસ્તુ ગોરદાદા પોતાના જોડે લેતા આવ્યા હતા. તો અમે અમારા ઘરેથી ખાલી ચોખા, ઘઉં, ગણેશ દાદાની મૂર્તિ, અમારે કુલદેવીની મૂર્તિ, એટલી વસ્તુ અમે આપી. બાકી બીજી જે વસ્તુ છે બધી ગોરદાદા પોતાના જોડે લેતા આવ્યા હતા. તો આ બધી તૈયારી એવી રીતે દાદા કરે છે, તમે પણ જોઈ લો અને મને એ જરૂર જણાવજો કે તમે મારો વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો કમેન્ટ સેક્શનમાં. તમે લોકો કમેન્ટ નથી કરતા, કમેન્ટ કરવામાં બહુ વાર નથી લાગતી, માત્ર ત્રીસ સેકન્ડમાં એક કમેન્ટ થઈ જાય, એના કરતાં બી ઓછા સમય લાગે. તમે લોકો કમેન્ટ કરો ને એનાથી મારું પ્રોત્સાહન વધે, મને મોટિવેશન મળે, એટલે કે હું આગળ એના કરતાં વધારે સારું અને આગળ સારા વિડીયો પોસ્ટ કરી શકું. તો વિડીયોને લાઈક અને શેર અને કમેન્ટ કરતાં ભૂલતા નહીં. તો જોઈ લો, રાંદેર માના દર્શન કરી લો અને વિડીયોને ખૂબ બધું પ્યાર આપજો.